શ્રી કૃષ્ણની ગોલકધામ ભૂમિ એટલે પ્રભાસ, જ્યાં ભગવાને પોતાના પાર્થિવ દેહનો ત્યાગ કરીને સ્વધામ પ્રસ્થાન કર્યું હતું. પ્રભાસમાં પોતાના જીવનની અંતિમ લીલા પ્રદર્શિત કરી ભગવાન કૃષ્ણે હિરણ્યા નદીના કિનારે પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. ત્યારથી આ સ્થાનને દેહોત્સર્ગ તીર્થ અથવા ગોલોકધામ નામથી ઓળખવામાં આવે છે. અહીં શ્રી કૃષ્ણના સર્વોચ્ચ સંદેશ એટલે ગીતાજીના 18મા અધ્યાયને સ્તંભ પર અંકિત કરીને ગીતા મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે ગીતા જયંતીના પર્વ પર શ્રી ગીતા મંદિર ખાતે ભક્તિભાવપૂર્વક ધાર્મિક આયોજનો કરવામાં આવ્યા હતા. સૌપ્રથમ ટ્રસ્ટના trustee JD Parmar, in charge general manager Ajaykumar Dubey સહિત ટ્રસ્ટ પરિવાર દ્વારા ગીતાજી ગ્રંથની શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ બાલિકાઓના મસ્તક પર ગીતાજીના ગ્રંથની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. કુલપતિ સુકાંત કુમાર સેનાપતિ દ્વારા ગીતા ગ્રંથનો ભક્તિસાર સૌ કોઈને સમજાવવામાં આવ્યો હતો. અંતે ભગવાન કૃષ્ણની ચરણ પાદુકાની મહાનુભાવ અને પૂજારી તેમજ ભક્તો દ્વારા આરતી ઉતારવામાં આવી હતી. આ ભક્તિમય અવસર પર પધારનાર સૌ ભક્તોને અને ઋષિકુમારોને ભગવાનને ભોગ લગાવેલ ફરાળી ખીરનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. તેમજ ગીતાજી પાઠ કરનાર ઋષિકુમારોને ભોજન પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો. આમ ધર્મ જ્ઞાન, ગોષ્ઠી, હરિનામ સ્મરણ અને પ્રસાદ સાથે ગીતા જયંતીને સોમનાથમાં પવિત્ર ઉજવણી કરાઈ હતી. રિપોર્ટર સોની યોગેશ સંતિકુંવર, વેરાવળ.
ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને જે ઉપદેશ આપ્યો હતો, જે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપે આજ સુધી પૂજાય છે, એનો ઉત્સવ ઉજવવા માટે આજે અમે અહીંયા એકત્રિત થયા છીએ. જેની અંદર શ્રીમદ ભગવદ્ ગીતા પૂજન, એમનો શોભાયાત્રા અને એ સાથે સંપૂર્ણ પાઠ એ પણ કરવામાં આવી રહ્યો છે. અત્યારે ત્રણ બહેનોએ પોતાના મસ્તક ઉપર શ્રીમદ ભગવદ્ ગીતાને ધારણ કરી અને શોભાયાત્રા નીકળી. એમાં શંખનાદ અને નગારાના ઘાથી યુદ્ધનું એક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું અને એમની વચ્ચે આ પાઠ શરૂ થયો. એટલે એ સ્મરણ જે આજથી ઈસવીસન પૂર્વે 3102 વર્ષ પહેલાં જે મહાભારતનું યુદ્ધ થયું હતું અને એ વખતે અર્જુન જે એમને વિષાદ થયો અને યુદ્ધ ન કરવા માટે એમને મનની અંદર વિચારો આવવા લાગ્યા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે એમને પ્રોત્સાહિત કર્યા અને એમને ફરીથી યુદ્ધના કાર્યરત કર્યા. એ પ્રસંગને આજે યાદ કરી રહ્યા છીએ. ધર્મના જ્યારે વિનાશ થાય અને જ્યારે ધર્મની સ્થાપના ફરીથી કરવાની સ્થિતિ ઊભી થાય ત્યારે ભગવાન કહે છે કે હું વારંવાર અવતાર લઉં છું. એટલે એમણે એ અવતાર લીધો અને ધર્મની ફરીથી સ્થાપના કરી.